નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24×7 LIVE.
તીર્થધામ પ્રેરણાપીઠના ગૌશાળાના ટ્રસ્ટી તેમજ ટ્રસ્ટના મેનેજર શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રી શ્રી પ્રતિનિધિ મંડળ સાથે એડિશનલ રેસિડેન્ટ ડેપ્યુટી કલેક્ટર તેમજ દસકોઈ ડેપ્યુટી કલેક્ટર અને એસડીએમ તેમજ દસકોઈ મામલતદાર શ્રીને પ્રેરણાપીઠ તીર્થધામ તરફથી સન્માન કાર્યક્રમ યોજાયો. અમદાવાદની નજીક કલ્કી ભગવાનના મંદિર, જેને તીર્થધામ પ્રેરણાપીઠ તરીકે ઓળખાય છે, અહીંયા દરરોજ હજારો ભાવિક ભક્તો દર્શન પૂજન કરી ધન્યતા અનુભવે છે. દસમ કલ્કી અવતાર શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાન મંદિર તીર્થધામ પ્રેરણાપીઠના આદ્ય જગતગુરુ પ્રેરણા પીઠાધીશ્વર સતપંથ આચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રીના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના additional resident deputy collector Shri હાર્દ શાહ, અમદાવાદ કલેક્ટર કચેરી અને ડેપ્યુટી કલેક્ટર અને એસડીએમ દસક્રોઈ શ્રી તેજસકુમાર ચૌધરી અને દસકોઈ મામલતદાર શ્રી હર્ષ પરમાર સાહેબ શ્રીનું પ્રેરણાપીઠ તીર્થધામના ગૌશાળાના ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ અને સંસ્થાના મેનેજર શ્રી ગણપતભાઈ પટેલ તેમજ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલ તેમજ પૂનાના અગ્રણી શ્રી હરિભાઈ લીંબાણી દ્વારા જીપીએમસી ન્યૂઝ લાઈવના માધ્યમથી તેમની ઓફિસોએ મુલાકાત લઈ શાલ અને મોમેન્ટો આપી તેમજ મીઠાઈ આપી સન્માન સ્વાગત કરેલ હતું અને સંસ્થાની મુલાકાત લેવા આમંત્રણ આપેલ હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC News 24×7 LIVE.